દ્વારકાના ખંભાળિયામાં ભાજપના કાર્યક્રમમાં ક્ષત્રિયોનો વિરોધ. ભાજપના સ્થાપના દિવસના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ક્ષત્રિયો આવી કાળા વાવટા ફરકાવ્યા હતા. રૂપાલા હાય હાયના નારા લગાવી રૂપાલાની ટિકિટ કેન્સલ કરવા માંગણી કરવામાં આવી હતી. પુરુષોત્તમ રૂપાલાના વિરોધનો પડઘો હવે સીઆર પાટીલના કાર્યક્રમ સુધી પહોંચ્યો છે. ખંભાળિયામાં ક્ષત્રિય સમાજના લોકોએ કાળા વાવટા ફરકાવી પુરુષોત્તમ રૂપાલા સામે વિરોધ નોંધાવ્યો છે. વિરોધ કરનારાઓએ સભા મંડપમાં ખુરશીઓ પણ તોડી હોવાનું સામે આવ્યું છે. આજે દેવભૂમિ દ્વારકામાં ભાજપના કમલમ કાર્યાલયના ઉદ્ઘાટનનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલના હસ્તે થવાનું હતું. જો કે આ કાર્યક્રમમાં પરસોત્તમ રૂપાલાના વિરોધના પડઘા જોવા મળ્યા હતા. સીઆર પાટીલ એક તરફ ઉદ્ઘાટન માટે રિબિન કટ કરી રહ્યા હતા, તો બીજી તરફ વિરોધ કરનારાઓએ કાર્યક્રમમાં ખુરશીઓ તોડી રહ્યા હતા. સીઆર પાટીલના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો પહોંચી ગયા હતા. પરસોત્તમ રૂપાલા સામેનો વિરોધ લોકોએ ઠાલવતા જોવા મળ્યા હતા. મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં ઘસી આવતા તેમને રોકવામાં આવ્યા હતા. જોકે ખંભાળિયા દ્વારકેશ કમલમના ઉદ્ઘાટન સમયે લોકો રેલિંગ તોડી સભામાં ઘૂસ્યા હતા અને વિરોધ પણ દર્શાવવામાં લાગ્યા હતા.